પાણીની માંગને લઈ અને ખેડૂતો આવ્યા મેદાનમાં. ગત રોજ ચાંગા પમ્પિંગ સ્ટેશન ખાતે ચાર તાલુકાના ખેડૂતો આગેવાનો ખેડૂત સુજલામ સુફલામ કાચી કેનાલમાં પાણી છોડવાની માંગને લઈને ધારણા પર બેઠેલ અને સરકાર દ્વારા જાહેરાત કરી જણાવવામાં આવેલ કે પાણી ચાલુ રાખવામાં આવશે, માટે ખેડૂતોએ બજરી અને ઘાસચારાનું વાવેતર કરી અને સરકારે પાણી બંધ કરતા ખેડૂતોને રાતે પાણીએ રડવાનો વારો આવ્યો હતો. આ વખતે ખેડૂતો સરકાર સાથે લડી લેવાના મૂડમાં છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે એમ જણાવવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસ આજ તક ન્યૂઝ. હું છું સુરેશ પુરોહિત. આજે આપણે આવ્યા છીએ ચાંગા પમ્પિંગ ખાતે. અહીં ટૂંક સમય પહેલા સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી અને ખેડૂતોને ઉનાળા પૂરતું પાણી આપવાની, નહેર દ્વારા પાણી આપવાની જાહેરાત કરવામાં આવી હતી અને એ બાબતે સરકારે બોલેલી વાત ટાળી અને અત્યારે પાણી બંધ કરી દીધું છે. એ માટે અહીંયા આપ જોઈ રહ્યા છો હજારોની સંખ્યામાં ખેડૂતો આવ્યા છે, ધરણા પર ઉતરેલા છે અને એમની એક જ માંગ છે કે કોઈ બી ભોગે બને એટલું તત્પરે પાણી ચાલુ કરો પાછું. શું કહેવા માંગશો તમે?
પાણી અમારે જોઈએ છે, બીજું કંઈ જોતું નથી. પાણી વાવેતર કર્યું છે, પાક બળી રહ્યો છે, પાક કરતાં ઢોરા પણ હાલ પાવું જ છું.
અહીં લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે, સરકાર દ્વારા ખાતરી આપવામાં આવી હતી કે તમે વાવેતર કરી દો અને પાણી આપવામાં આવશે, એ વાત સાચી છે?
હા, મુખ્યમંત્રી સાહેબે જાહેરાત કરી પછી જ અમે પાણી વાવેતર કરેલ છે કે તમને પાણી આપીશું, એટલે વાવેતર કરેલ છે ને હવે પાણી બંધ કરેલ છે.
સરકારશ્રી દ્વારા સુજલામ સુફલામ કેનાલમાં જે પાણી બંધ કરવામાં આવે છે, સરકારશ્રી દ્વારા પણ કહેવામાં આવેલું હતું કે તમે વાવેતર કરો, આ વખતે પાણી સરદાર સરોવર ડેમ અંદર પૂરતું પ્રમાણમાં પાણી છે, તમને પાણી આપવામાં આવશે, પણ કોઈ જાહેરાત વગર પાણી બંધ કરવામાં આવ્યું છે.
ખેડૂતો પોતાની અહીંયા વરાળ નીકાળી રહ્યા છે. શું કહેવા માંગશો તમારે? અહીં દૂર દૂરથી તમે ક્યાં ગામથી આવ્યા છો સાહેબ? ચોગાના છો. તમે શું કહેવા માંગશો, ખેડૂતોને પાણી આપવું જોઈએ કે નહીં?
ના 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 ના.
લાવો,
ઓલા ધોતી વાળો મસ્ત બોલે
ઉભા રહો, કાકા જોડે આપણે જવું છે. આ ભાઈ કહી રહ્યા છે, કાકો સારું બોલશે.
ધોતી વાળા કે તમે શું કહેવા માંગો છો કહો.
ઉભા રહો. બાપુ, શું ખરેખર ખેડૂતોને પાણીની જરૂર છે?
પાણી ખરે.
કયા ગામથી આવો તમે? કયા ગામથી આવો છો?
અમે હોનીથી.
ઓકે.
બાજરી બળી ગઈ છે સાહેબ.
લોકો કહી રહ્યા છે કે સરકાર દ્વારા અહીંયા ધારણા આપવામાં આવી હતી કે તમે અત્યારે બાજરીનું વાવેતર કરો અને સિઝન પૂરતું પાણી આપવામાં આવશે, એ વાત સાચી છે?
સાચી વાત. અમારે તો રાડ કરી સરકાર તો અમે વાવેતર કર્યું હતું.
તો કેમ સરકાર આવું કરી રહી છે અત્યારે?
આ સરકાર ભાઈ લૂંટવા ફરે છે હવે અમને. દગો કર્યો સરકારે આમાંથી.
ખેડૂતને દગો કર્યો છે આ માણસ માટે.
ઓકે.
પેલું કેવું નતું એ નહીં ભૈયા, એમ કે અમે વાવેતર કરો જ નહીં, એને પાણી નતું આલવું હતું, પણ હવે અત્યારે શું અમારી દશા છે.
અત્યારે પશુ મળે, અત્યારે પશુ મરેલા છે, પશુ ઘાસચારો છે ને નાખવું અમારે.
હા,
કદાચ પાણી છોડવામાં આવે તો કેટલા સમય પૂરતું પાણી છોડવું જોઈએ?
વીસ દાડા, હા, એક મહિને તાર પાકે.
અમારે પાણી વીસ દાડા એક મહિનો પાણી આખવું પડે, તારે અમારે ધાન પાચી જાય.
ઓકે.